નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાચા બટેટાનો ક્રિસ્પી navo nasto. જ્યારે તમને કંઈક નવું ખાવું હોય અને તમારા પાસે ટાઈમ ન હોય તો આ બટેટાનો નાસ્તો માત્ર 10 જ મિનિટમાં બનાવી સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવો કાચા બટેટાનો નાસ્તો. તો એને બનાવવા માટે મેં અહીંયા મોટી સાઇઝનો એક બટેકો લીધેલ છે. તો પહેલાં આપણે તેને મોટી છીણી વડે છીણી લેશું. ફ્રેન્ડ્સ, આજે આપણે નાસ્તો બનાવીએ છીએ તે તમે 5થી 10 મિનિટમાં જ બનાવી શકો છો. એટલું સરળ નાસ્તો છે. તો અહીંયા આપણે બટેકાને છીણી લીધો છે. હવે તેને એકદમ સારી રીતે ધોઈ પાણી નીચોવીને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે તેમાં અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, જો તમારી પાસે ન હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. બાઇન્ડિંગ માટે 2 ચમચી આરારોટ, 2 ચમચી ચોખાનો લોટ જરૂર નાખો. આરારોટની જગ્યાએ સૂજીનો પાવડર પણ નાખી શકો છો. થોડું પાણી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ઝીણા સમારેલા મરચાં, થોડા લીલા ધાણા અને લાસ્ટમાં આદુ લસણની પેસ્ટ નાખી બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરતી વખતે બટેકાની છીણમાંથી મીઠાના લીધે પાણી છૂટું પડશે, તો તમે વધુ માત્રામાં આરારોટ કે ચોખાનો લોટ ન ઉમેરશો, બસ બાઇન્ડિંગ પૂરતો જ નાખીશું. તો આપણું મિશ્રણ તૈયાર છે. હવે 1 ચમચી જેટલું મિશ્રણ તમારા હાથમાં લો અને ટિક્કી જેવો શેપ આપીશું. હવે એક પેનમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક એક કરી બધી જ ટિક્કી એડ કરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેશું. હવે પલટાવીને બીજી સાઈડ શેકી લેશું. તો તમે જોઈ શકો છો, આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. ગરમા ગરમ ટમાટર સોસ સાથે સર્વ કરો. જો તમે આ રીતે કાચા બટેટાની વાનગી ન બનાવી હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને એક લાઇક જરૂર કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.